એક બાજુ મેઘરાજા મન મૂકીને વરસતા ન હોવાથી ખેડૂતોના ચહેરા પર ચિંતાનો માહોલ. amreli જિલ્લામાં એક બાજુ મેઘરાજા મન મૂકીને વરસતા ન હોવાથી ખેડૂતના ચહેરા પર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ નીલગાયના ટોળે ટોળા ખેતરોમાં દોડતા હોવાથી ખેતી પાકનો સોથ વળી રહ્યો છે. ખાસ કરીને dhari તાલુકાના ગોપાલગ્રામ, દહીડા, ઢોલરવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં નીલગાયનો ત્રાસ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ વધી રહ્યો છે. જેવી નીલગાયોને ખેતરમાંથી દૂર કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
amreli અને મારે 20 વીઘાનો કપાસ વાવ્યો છે અને કપાસમાં ભૂંડને રોજ બહુ ત્રાસ છે. તેને ત્રાસને સરકાર પાસે માગણી કરી કે આનો કાંઈક ઉપાય કરો.
સમસ્યા રોજ ભૂંડ અને આ વન્ય પ્રાણીનો બહુ ત્રાસ છે, દીપડાનો.
ક્યાં ક્યાં વિસ્તારોની અંદર આ ભૂન રોજનો ત્રાસ છે?
ગોપાલગ્રામ, આંબરડી, હાલરિયા, ઢોલરવા, મોરઝર, સરંભડા આજુબાજુના ગામમાં બહુ ત્રાસ છે.
આ એટલા વિસ્તારની અંદર કયા પ્રકારનું વાવેતર હશે?
કપાસનું વાવેતર છે, મગફળીનું વાવેતર છે.
અને આ નીલગાય અને ભૂન કયા પ્રકારની નુકસાની?
અતિ ત્રાસ છે, બહુ અતિ અનલિમિટેડ ત્રાસ છે એનો.
તો આપની શું વિનંતી છે?
હું સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, જો આનો કંઈક નિવેડો લાવે તો.
ઓકે.